હેલો, આપણે બાળકોને મોબાઈલના ઉપયોગથી તો દૂર નથી રાખી શકતા, તો શું કામ એમને કામ લાગે એવું કશુંક આપણે ન આપીએ? તો હું જોઈ રહી હતી તો મારા ધ્યાનમાં એક એપ્લિકેશન આવી, એડ્યુટર એપ એનું નામ છે. અહીંયા આવો દીપ, બતાવો. તો મેં આ એપ્લિકેશન ખોલી છે, એમાં મેં ધોરણ 9 સિલેક્ટ કરેલું છે અહીંયા. હવે આ ધોરણ 9માં આપણે ચેપ્ટર એઆઈમાં જઈએ ઉદાહરણ તરીકે. એમાંથી કયો વિષય લઈએ? સાયન્સ લઈએ. સાયન્સ એમ પણ બહુ અઘરું પડે છે બધાને, એટલે મને બહુ ઇન્ટરેસ્ટિંગ લાગી આ એપ્લિકેશન, એટલે મને થયું કે હું એના વિશે માહિતી તમારા સાથે શેર કરું. એમાં આપણે વિષય લઈએ કોઈ પણ, પેશી લઈએ. હવે આ પેશીમાં અલગ અલગ વિષયો છે. હવે આમાં હું એક જાદુ બતાવું છું. દેવાંશી અને દીપ બે મિત્રો છે, એના આધાર પર એક વાર્તા બનાવીને અમને આ વિષય સમજાવો. મેં પ્રશ્ન પૂછ્યો છે એમને, હવે એ શું જવાબ આપે છે અથવા એ વાર્તા આપે છે કે નહીં આપણે જોઈએ. હવે જુઓ, એઆઈ જવાબ આપે છે મને, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, કે અરે વાહ, તો મજેદાર સવાલ છે. ચાલો દેવાંશી અને દીપની દોસ્તી અને પેશીઓની કહાની, એ રીતે અમે પાક્કા મિત્રો હતા. પેશી એટલે શું, પછી વનસ્પતિ પેશી કે કઈ ને પ્રાણી પેશી કઈ, ને પછી દીપનો સવાલ, ને પછી આ બધું જ આમાં આવી ગયું છે ને મજાનું. કોઈ પણ વિષય આટલી સરળતાથી વાર્તાની જેમ સમજી શકાય છે, મનમાં જે પણ પ્રશ્નો હોય એને પૂછી શકાય છે ને એમાં આપણને જવાબ મળે છે. તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સે દુનિયાને એકચ્યુઅલી બહુ સરળ બનાવી દીધી છે. મારા ધ્યાનમાં એપ્લિકેશન આવી, ટીચર સ્ટુડન્ટ બંને માટે બહુ જ સરળ અને કામની છે અને એકદમ ફ્રીમાં ઉપલબ્ધ છે પ્લે સ્ટોર પર. તો મને થયું એ માહિતી તમારા સુધી શેર કરું. જો તમે પણ વાપરી રહ્યા છો એપ્લિકેશન તો તમારા અનુભવ કેવા રહ્યા છે રિવ્યૂ કોમેન્ટમાં લખજો. નમસ્કાર.